નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ 20 બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ આજના સમાચારો પર. એમએસયુના 150 જેટલા પીએચડી વિદ્યાર્થીઓના થીસીસ 6 મહિનાથી ધૂળ ખાઈ રહ્યા છે. સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે વડોદરાના ફતેગંજમાં 2 કલાક વીજ સપ્લાય ખોરવાતા નાગરિકો થયા હેરાન પરેશાન. વડોદરામાં આગની ત્રણ ઘટના. મકરપુરાની કંપનીમાં વિકરાળ આગથી દોડધામ. અકોટામાં એસીમાં શોર્ટ સર્કિટથી ઘરવખરી બળીને ખાખ. ગાંધીનગર સિવિલ હોસ્પિટલના તાત્કાલિક વિભાગ ખાતે દર્દીને લઈને પહોંચેલી 108 એમ્બ્યુલન્સમાં અચાનક ધુમાડા નીકળતા દોડધામ મચી. પાટણ જિલ્લાના શંખેશ્વરમાં વહુએ દિયર અને સસરાને પીવડાવ્યું ઝેર. દિયરનું કરુણ મોત, જ્યારે સસરા હોસ્પિટલમાં સારવાર હેઠળ. દાહોદમાં દુલ્હન અપહરણ કાંડમાં ખુલાસો સામે આવ્યો. પ્રેમીએ 14 સાગરીતની મદદથી બંદૂકની અણીએ દુલ્હનનું અપહરણ કર્યું. વડોદરાના સિંધરોટ પાસે મહી નદીમાંથી ચાર યુવાનોની લાશ મળી. ચારેયના ડૂબી જવાથી મોત, તણાઈ આવ્યાનું અનુમાન. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની કોન્ફરન્સ જાકાર્તામાં મળશે. વડોદરાના મેયર હાજરી આપશે. એમએસ ખુરાના ગ્રુપ પર IT રેડનો મામલો. અંદાજે 400 કરોડના બિનહિસાબી વ્યવહારો મળ્યા. સીલ કરાયેલા 20 લોકરની ચકાસણી ચાલુ. 43 ડિગ્રી વચ્ચે ઠાકોરજીના દર્શન માટે પડાપડી. હીટવેવની આગાહી છતાં ડાકોરના દરબારમાં હજારો ભક્તો ઉમટ્યા. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. હરિયાણામાં રાહુલે કહ્યું, મોદીએ 22 લોકોને અમીર બનાવ્યા. અદાણીનું નામ લેતા જ ભાજપના લોકો મોઢા નીચા કરી દે છે. ખેડૂતોની લોન અમે માફ કરીશું. પહેલા ગળું દબાવીને હત્યા કરી અને પછી મૃતદેહના ટુકડા કરી ફ્રીઝરમાં રાખ્યા. બાંગ્લાદેશના સાંસદની હત્યામાં મોટો ખુલાસો. વધુ એક ચક્રવાત ત્રાટકશે. 70ની ઝડપે પવન ફૂંકાશે. ઓડિશા, ઉત્તરી તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના ઉત્તરી જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. બાંગ્લાદેશ, થાઇલેન્ડમાં હીટવેવના કારણે 30ના મોત. ભારત સહિત સાત દેશોનું તાપમાન 45 ડિગ્રીને પાર. મ્યાનમારમાં તાપમાન 48.2 ડિગ્રી. રોજના 40 લોકો મોતને ભેટી રહ્યા છે. 4 જુલાઈના રોજ બ્રિટનમાં સામાન્ય ચૂંટણી. વડાપ્રધાન ઋષિ સુનકની જાહેરાત. વડાપ્રધાન તરીકે પ્રથમ વખત મતદારોનો સામનો કરશે. હવે જોઈએ મનોરંજન અને ખેલ જગતના સમાચારો. પ્રિયંકા ચોપરાએ 350 કરોડ રૂપિયાનો ડાયમંડનો નેકલેસ પહેર્યો. આ એક્સ્ટ્રા ઓર્ડિનરી નેકલેસ બનાવવા લાગ્યા 2800 કલાક. કલ્કી 2898 એડીનું નવું ટીઝર રિલીઝ થયું. લાઈવ ઇવેન્ટમાં બુજ્જી અને ભૈરવના પાત્રોનો પરિચય કરવામાં આવ્યો. પ્રભાસ હાજર રહ્યો. કેટરીના કૈફના ઘરે ગુંજશે કિલકારી. લંડનથી વિડીયો થયો viral. બેકર સ્ટ્રીટ પર લૂઝ આઉટફિટ પહેરીને ધીમે ધીમે ચાલતી જોવા મળી. વિરાટ કોહલી આઈપીએલમાં રચ્યો ઇતિહાસ. 8000 રન પૂરા કરનાર પ્રથમ ખેલાડી બન્યો. રાજસ્થાન રોયલ્સે જીત સાથે બીજા ક્વોલિફાયરમાં જગ્યા બનાવી. આરસીબીને 4 વિકેટથી હરાવ્યું. તો આ હતી દેશની 20 મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.